મુંબઈની લાઈફની જ્યારે વાત કરીએ ત્યારે આપણે કહીએ છીએ કે મુંબઈમાં શું છે તો ખાવા પીવાનું, પણ ના ના એવું બધું નથી. આપણે જ્યારે જોઈએ જોગર્સ પાર્કની અંદર માણસો જે વોક લે છે, એકદમ વોક લઈને ચાલવામાં પાંચ વાગ્યાના સવાર આ પ્રમાણે છે. પાંચ વાગ્યાની સવારમાં માણસો ઉઠીને વોક લે છે, એક્સરસાઇઝ કરે છે. અને તમે જુઓ આખા ગાર્ડનની અંદર બધા જોગર્સ પાર્કમાં ચાલવામાં કોઈને કોઈ એક્સરસાઇઝ જેના સમજમાં જે આવે છે એ. બીજું બાજુ મેડિટેશન પણ ચાલુ છે. તો આ પ્રમાણેની એક્સરસાઇઝ બધા ભારત દેશમાં બધા એલર્ટ થઈ ગયા છે કે આટલી સરસ મજાની વેધરમાં તમે સવાર જુઓ, ગ્રીનરી જુઓ, મોટા મોટા બિલ્ડિંગ્સ તો છે, પણ હવે બધા આના વસ્તુ માટે પણ એલર્ટ છે કે આ પણ વસ્તુઓ જરૂરી છે. અને એકદમ સરસ મજાની સવારમાં આપણે નીકળી ગયા છે વોક લેવાના. આપણે જોઈએ છે કે અહીંયાની જનતા પણ એટલી જ એલર્ટ છે. ઓસ્ટ્રેલિયાની અંદર જીમ છે, એક્સરસાઇઝ છે, જેમાં આપણે આટલા બધા પૈસા આપીને કરતા હોય છે. તો અહીંયા આગળ ઓપન પાર્ક છે, વેધર પણ એટલી સરસ, ભલે ગરમી હોય પણ તમને બીજી વ્યાધિ નથી, તમારે કોઈ જાડા કપડાં પહેરવાના નથી, કોઈ પણ જાતની બીજી ગાડી વગર તમે બધે જઈ શકો. તો આ બધી ફેસિલિટીઝ છે ને એની અંદર તમે જુઓ માણસો એટલા બધા એલર્ટ છે કે વોક પણ લે છે અને છોકરાઓ રમવા પણ આવી જાય છે. પાંચ વાગ્યાની સવાર આવી છે, એકદમ સરસ મજાની, અને હજી સૂરજ દાદા એકદમ તૈપા નથી ત્યાં સુધી તમે જુઓ દિવસ એકદમ સરસ મજાનો છે. ચાંદા મામા પણ દૂર દૂરથી દેખાય છે. તો એકદમ સરસ દિવસમાં આપણે શરૂઆત કરી દીધી છે વોક લેવાની જોગર્સ પાર્કની અંદર અને એક્સરસાઇઝ કરવાની. તમે જોઈ શકો છો લખેલું છે ઓપન જીમ. ઓપન જીમ અને જોગિંગ ટ્રેકમાં તમે આ બધી એક્સરસાઇઝ મસ્ત થાય છે. પણ એની અંદર જોવાની વાત એ છે કે ઓપન જીમમાં મોદી સાહેબે ઠેર ઠેર જીમની બધી વ્યવસ્થાઓ આપેલી છે કે જીમની વ્યવસ્થા સાથે ગાર્ડનની વ્યવસ્થા પણ છે. છોકરાઓ પણ આવે, છોકરાઓ પણ રમે, તો એક જાતની એ પણ એક્સરસાઇઝ જ છે. આ જાણવું કરવું બહુ જરૂરી છે. આખા દિવસની બધી ફૂલ એક્ટિવિટીઝમાં આપણે એટલા બધા બિઝી હોઈએ કે પોતાના શરીરને ધ્યાન રાખવું એટલે બહુ ડિફિકલ્ટ થઈ જાય. તો આ એક્સરસાઇઝ, ચાલવું, કરવું, જાવું, બારે વાત કરવી, ચીત કરવી, બધા સાથે બોલીએ કરીએ, ઘણી બધી વસ્તુ આપણે જે દિવસભરમાં કરીએ એ સવારની મોર્નિંગ જો એટલી સરસ હોય તો મારા ખ્યાલ પ્રમાણે તો દિવસ આખો બહુ સરસ જાય. તમારો શું વિચાર છે કોમેન્ટની અંદર જરૂર લખજો. અને ચાલો આપણે આગળ આગળ જઈએ જોવા માટે બીજી વસ્તુ.
આ મને કયો, કબડ્ડીની ગેમ કોને યાદ છે? આ કબડ્ડીની ગેમ અહીંયા આગળ રમાય છે. નાના મોટા બધા ભેગા થઈને રમે છે, નાના પણ એજના, મોટા પણ એજના, અને એકદમ સરસ રીતના આ ગેમ રમાય છે કે દોડી દોડીને કબડ્ડી કબડ્ડી કરવાનું અને આમ જ ખાલી વચમાં જવાનું. અને આ ગેમની મજા તમે જુઓ. આ ખાસ રમવા જેવી ગેમ હોય છે કે આની અંદર તમે રમતા હોય તો એકદમ જ મજા આવે અને દોડી દોડીને મગજ પણ ફ્રેશ થાય, ડૉક્ટરોની દવાખાના બંધ થાય ને આ બધી એક્ટિવિટીઝ બહુ જરૂરી છે આજની તારીખમાં. આ રમાય છે કબડ્ડીની ગેમ. આમાં છોકરાઓ પણ, મોટાઓ પણ. અને તમે જુઓ, આ છે આજની ફ્રેશ ગેમ.
कबड्डी कबड्डी कबड्डी। फिर वहां जाओ, वहां जाके आओ।
ભાઈ આવી જાય સવારના પોરમાં, અરવિંદભાઈ છે. અને તમે જુઓ શું વસ્તુ વેચે છે હેલ્થ રિલેટેડ, જે આપણે બહારના દેશમાં ક્યાંય પણ જોવા પણ નહીં મળે, પણ આ મળી જાય ભારત દેશમાં. તમે જેવા જીમ કરીને, એક્સરસાઇઝ કરીને બહાર નીકળો, હર્બલની અંદર બધી જ વસ્તુ, તુલસી છે, એલોવેરા છે, તમે ખુદ વાંચી શકો, ગિલોય છે, ફુદીના છે, પેટા છે, સહજન છે. અમુક વસ્તુની તો ખબર પણ ન હોય, પણ સરગવાના પાન, કારેલાનું નીમ, અદરક, તુલસી અને આ વીટ ગ્રાસ જેને કહીએ કે આ બધી વસ્તુઓ છે. આ છે આમલા, આમલા બહુ જ સારું.
ये है तुलसी,
આ છે તુલસી, આ કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, પ્રેશર છે, તમારા હાર્ટ રિલેટેડ કોઈ પણ.
तुलसी पुदीना,
ફુદીના, આ નીમ છે, આ નીમનો બધાની અંદર અલગ અલગ સ્વાદ છે.
ये नीम है, ये करेला है,
આ છે કારેલા. ખાસ જોજો ઇન્સ્ટામાં, ઇન્સ્ટામાં પણ મેં નાખ્યો છે.
करेला जी, हल्दी है,
હલ્દી છે, છે ને, હલ્દી રિલેટેડ પણ.
अदरक से,
બોલો, કોરોના તો આમ દૂર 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 સુધી ભાગી જાય ને, કારણ કે આ બધી વસ્તુ કોરોનાને ભગાડવા માટેની છે.
पेठा है, ये गिलोय है,
પેઠા, અદરક, ગિલોય, આ બધી અલગ અલગ વસ્તુનું બનાવેલું છે ને એટલું બધું હેલ્ધી જ્યુસ હોય છે. આપ એ કિતને કા બેચતે હો?
ટ્વેન્ટી રૂપીસ.
વીસ રૂપિયામાં તમને આ મળી જાય હેલ્થ રિલેટેડ. અને એની ઉપર પાછા એ આપે ચણા. આ ચણા તમારા સ્વાદમાં જો જરાક પણ કડવાશ લાગે તો તમને ચણા મળે એની ઉપર ફ્રી.
चना पाँच रुपये,
જેમ પાણીપુરીની ઉપર સેવ પૂરી આપણને એ લોકો સેવ વાળી પૂરી ફ્રી આપે, એમ આ ભાઈ આપે ચણા ફ્રી છે ને. આ બધી વસ્તુ પણ બહુ જાણવા જેવી છે જે ભારત દેશમાં પાછું તમને દૂર સુધી જોવા મળે કે નારિયેળ પાણી પણ એટલામાં જ વેચાય છે. તો પચીસ પચાસ રૂપિયામાં હજી પણ તમને સરસ સરસ વસ્તુ મળી જાય. સવારના પોરમાં પાંચ સાડા પાંચ વાગ્યાની વસ્તુ તમને જોવા મળે તો ભાઈ કેટલા વાગ્યામાં આવી જતા હશે? કિતને ટાઈમ મેં યે ખતમ હો જાતા હૈ?
दो तीन घंटे में खत्म हो जाता है। तो जितने भी जिम करने आते हैं वो सब आपका ये जूस पीने आते हैं।
वॉकिंग में, जिम में।
तो ये हेल्थ रिलेटेड आप कैसे बोलते हो, बेस्ट है?
बेस्ट है।
पानी पूरी, भेलपूरी, मैगी, बर्गर से भी बेस्ट है?
हाँ, उससे अच्छा बेस्ट है, बेस्ट है।
બેસ્ટ है ना, बच्चे लोग के लिए भी बहुत अच्छा है ना। તો આપણે પણ કહીએ કે આપણે પણ આવી ગયા છે આ જ્યુસ પીવા. પણ ઇન્સ્ટામાં આપણે ઓલરેડી આખા જ્યુસનો ભરેલો આપણે ગ્લાસ પી લીધો છે, પણ આ વસ્તુ બહુ જ સરસ આવે છે. હું અહીંયા જ્યારે પણ વોક કરવા માટે આવું ત્યારે આ જ્યુસ ખાસ પીવા માટે આવું, કારણ કે કારેલાનું, નીમનું, અલગ અલગ તુલસીનું આપણે ઘરે બનાવીએ તો પણ કેટલા બનાવીએ. આ તમને પચીસ રૂપિયામાં મસ્ત મજાનું ફ્રેશ ફ્રેશ જ્યુસ મળી જાય. જીમનું જીમ, જ્યુસનું જ્યુસ, હેલ્થનું હેલ્થ, આ બધું બહુ જરૂરી છે. તો આ ખાસ તમે વિડીયો જોજો અને ઘરે બનાવવાની કોશિશ કરવી હોય તો આટલા જ્યુસીસ તમે ઘરે પણ બનાવીને રાખી શકો. બોટલની અંદર સ્ટોર કરો, ફ્રીજની અંદર. બધા પ્રોબ્લેમ્સનો સોલ્યુશન છે આ બધા જ્યુસ, જે બહુ જ સારા હોય હેલ્થ માટે અને શરીર માટે. જો નારિયેળ પાણી, સવાર સવારમાં ફ્રેશ ફ્રેશ નારિયેળ પાણી અને શાકભાજી લઈને માણસો પણ બેસી ગયા છે. કેટલા એક્ટિવ માણસો હોય છે કે બેસ્ટ. તમને આ નારિયેળ પાણી કિતને કા રહેતા હે? સાઠ રૂપિયામાં તમને નારિયેળ પાણી ફ્રેશ ફ્રેશ કાપીને પીવડાવે.
मालूम पड़ रहा है ना क्या किया है राज्यसभा।
ભારત દેશની મજા એ જ હોય છે કે સવાર સવારમાં પણ તમે ગમે ત્યાં વોક કરી શકો, ભલે થોડી વેધર અટપટી હોય, પણ બીજી વસ્તુ એ સારી છે કે તમારા છોકરાઓને અહીંયાનું કલ્ચર શીખાડવા માટેની અહીંયાની રીતભાત, રહેણી કહેણી હજી બધું એ જ છે. કાફી સારું નથી બદલાણું અને કાફી સારું બદલાઈ ગયું છે, પણ છોકરાઓને શીખાડવાને હોશિયાર બનાવવા માટે ભારત દેશ જેવો કોઈ બીજો દેશ હોતો નથી. મારું કહેવું એ છે. તમે શું કહો છો કોમેન્ટમાં જરૂર લખજો. વિડીયો ખાસ જોજો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, ફોરવર્ડ કરો બીજા બીજાને. નેચરલ વિડીયો જેમ ઉતાર્યો છે એમ જ પડશે, જોજો જરૂરથી.